ધોરણ 12 પાઠ 4, જે આપણે 4.5 ઈ કોમર્સના ફાયદાઓ વિશે જોઈશું, બરાબર? તો પહેલો ફાયદો છે કે અવિરત સમય 24x7 માટેની વેપાર સંસ્થા, conduct business for 24x7, બરાબર? એટલે 24 કલાકની સમય આપે છે આપણને, 24 કલાક રાત દિવસ એ ચાલુ રહે છે કે ઈ કોમર્સની મદદથી તમે એમાં પહેલી પહેલી મર્યાદા ફાયદો છે, જોઈએ આપણે કે અવિરત સમય 24 કલાક માટેની વેપાર વ્યવસ્થા. પહેલું છે કે ઈ કોમર્સની મદદથી કોઈ પણ સમયે અને સ્થળે વ્યવસાય કરી શકાય છે. એટલે તમે દેશના કોઈ પણ ખૂણે હોવ તો ગમે ત્યાંથી, ગમે તે સમય અને સ્થળે તમે કોઈ પણ દેશના ખૂણેથી તમે વ્યવસાય કરી શકો છો. ઈ કોમર્સમાં વ્યવસાયિક પ્રવૃત્તિઓને સમયનું કોઈ પણ પ્રકારનું બંધન રહેતું નથી, બરાબર? આપણે તમે જોશો, સ્થાનિક બજાર સવારે 7 વાગે ખુલે શરૂ થઈ જાય છે અને રાતના અત્યારે 8 કે 8:30, 9 વાગે બંધ થઈ જાય છે. જ્યારે ઈ કોમર્સમાં એવું હોતું નથી, એને કોઈ પણ પ્રકારનું બંધન હોતું નથી. દિવસ હોય કે રાતે, અમુક રાતે કોઈ પણ સમયે ગ્રાહક ઉત્પાદન ખરીદી, દિવસ હોય કે રાતે, ગમે ત્યારે એ ઉત્પાદન ખરીદી શકે છે અને કોઈ પણ સમયે ઓર્ડર એનો સ્વીકારવામાં આવે છે. ત્યાર પછી છે 2 નંબર, ઓછો ખર્ચ એટલે કે લોઅર કોસ્ટ. એમાં ઇન્ટરનેટના વ્યવસાયિક ઉપયોગના કારણે માર્કેટિંગ, વહેંચણી, ફોન, ટપાલ, છાપકામ તેના જેવી અનેક પ્રવૃત્તિઓનો ખર્ચ ઘટી જાય છે, બરાબર? ત્યાર પછી છે કે સ્થાનિક વ્યવસાયમાં કરવામાં આવતા મૂડીરોકાણની તુલનામાં ઈ કોમર્સમાં અલ્પતમ મૂડીરોકાણમાં રોકાણ કર, એટલે કે ઓછા ખર્ચમાં પણ તમે ઈ કોમર્સમાં વ્યવસાય તમે કરી શકો. મૂડીરોકાણની એમાં વધારે જરૂરિયાત હોતી નથી. જ્યારે ઇન્ટરનેટ દ્વારા કરવામાં આવતા વ્યવસાય કરતાં સ્થાનિક વ્યવસાય દુકાન શરૂ કરવામાં ઘણો ખર્ચ થાય છે, બરાબર? એટલે કે ઇન્ટરનેટ દ્વારા કરવામાં આવતા એના કરતાં તમે સ્થાનિક દુકાન જ્યારે શરૂ કરો છો ત્યારે એમાં ખર્ચો વધારે થઈ જાય. તો કેવા ખર્ચા એમાં જોઈએ કે જ્યારે તમે પ્રોડક્ટ વેચવા માટે માલ ખરીદો છો, બરાબર? એ માલની અંદર નાણાં રોકાઈ રહે છે, પછી કે એની પાછળ એ દુકાન બનાવવાનો ખર્ચ પણ થાય. જ્યારે ઈ કોમર્સમાં એવું કંઈ જ હોતું નથી. ત્યાર પછી આ છે કે સરહદ કે ભૌગોલિક મર્યાદાનો અભાવ, no boundaries or geographical limitation, કે સ્થાનિક દુકાનની સીમા નિશ્ચિત ક્ષેત્ર સુધી જ વિસ્તરેલી, કે સ્થાનિક દુકાન, અમુક જે દુકાનો છે સ્થાનિક દુકાન, એની સીમા નિશ્ચિત અમુક ક્ષેત્ર સુધી જ વિસ્તરેલી હોય છે. હા, કે તમારા એરિયામાં દુકાનો જો હોય, બરાબર, સ્થાનિક દુકાનો, તો એની સીમા અમુક જ નિશ્ચિત ક્ષેત્ર સુધી વિસ્તરેલી હોય છે. કે ઈ કોમર્સની મદદથી વ્યવસાયને ઝડપથી અસંખ્ય ગ્રાહકો સુધી પહોંચાડી શકાય છે. પછી પરંપરાગત માર્કેટની કોઈપણ યોજના દ્વારા અસંખ્ય ગ્રાહકો સુધી પહોંચવું શક્ય નથી. એટલે પરંપરાગત માર્કેટની કોઈપણ યોજના દ્વારા તમે ગ્રાહકો સુધી પહોંચી શકાય નહીં. અને ઈ કોમર્સ નવા બજારની રચના સહિત સંભવિત ખરીદદારો સુધી સરળતાથી પહોંચી શકવાની ક્ષમતા. ઈ કોમર્સ એ દેશના દરેક ખૂણેથી કોઈ પણ વ્યક્તિ ઓર્ડર ગમે ત્યારે ગમે તે સમયે નોંધે ત્યારે તે સરળતાથી તે એને પહોંચાડી શકે, જે સ્થાનિક દુકાનદારો આ કરી શકતા નથી. ઈ કોમર્સમાં પોતાની વ્યવસાયની વેબસાઇટ તૈયાર કરીને ઇન્ટરનેટ પર અપલોડ કરી વૈશ્વિક વિસ્તાર સુધી પહોંચવું ખૂબ જ સરળ છે. ઈ કોમર્સમાં કે પોતાનો જો આજે બિઝનેસ હોય તો તેની તમે વેબસાઇટ શરૂ કરીને તમે ઇન્ટરનેટ પર એ વસ્તુ, એની પ્રોડક્ટને તમે મૂકીને અપલોડ કરીને છેક દુનિયાના કોઈ પણ ખૂણા સુધી તમે પહોંચી શકો છો, પહોંચાડી શકો છો તે વસ્તુને. ત્યાર પછી 4 નંબર, ઉન્નત અને વધુ સારી ગ્રાહક સેવા. કે ઈ કોમર્સમાં ગ્રાહક સાથે પ્રત્યક્ષ સંવાદ શક્ય હોવાના કારણે ઉત્પાદનની કિંમત, જથ્થા, વિશેષતા અને અન્ય પ્રશ્નોના ઉકેલ સરળતાથી મેળવી શકાય છે. એટલે કે એમાં એવું છે કે ગ્રાહક સાથે પ્રત્યક્ષ સંવાદ હોય તો તમને કોઈ પણ વસ્તુ તમે પ્રોડક્ટ ખરીદી હોય, તેને ના ગમતી હોય તો તમે પાછી પણ મોકલાવી શકો છો, કે કોઈ અમુક અમુક ચીજ વસ્તુ તમે ભાગી ગઈ હોય તો પણ ત્યારે તમે તેને પાછી મોકલાવી શકો છો અને તે ગ્રાહકની માગ પ્રમાણે ઉત્પાદન કરી શકે છે. બીજું કે ઈ કોમર્સના પ્રત્યક્ષ સંવાદ વધુ સારી અને ગ્રાહક સેવા પૂરી પાડે. જે સંસ્થાઓ અન્ય સંસ્થાઓ સાથે મળીને વ્યવસાય કરે છે તેના માટે ઓનલાઈન ગ્રાહક સેવા ઉમેરવી એક સ્પર્ધાત્મક છે. અત્યારે તમે જુઓ કે ઝોમેટો છે, બરાબર? એ ઝોમેટો શું કરે છે? એ અનેક સંસ્થાઓ સાથે જોડાયેલું છે અને ત્યાં ઓનલાઈન ગ્રાહક સેવા ઉમેરી અને એક સ્પર્ધાત્મક લાભ છે. ઓનલાઈન ગ્રાહક સેવાને ગ્રાહક વધુ પસંદ કરે. ઓનલાઈન ગ્રાહક સેવાને ગ્રાહકો શું અત્યારે વધારે પસંદ કરે, અત્યારે ઓનલાઈન ખરીદી વધારે કરી રહ્યા છે લોકો. ઈ કોમર્સ વધુ સારી રીતે ત્વરિત ગ્રાહક સેવાઓ પૂરી પાડે છે. આજે ઓર્ડર નોંધાવો એની અંદર તો 2-3 દિવસની તમારા ઘર સુધી આવી જાય છે. એટલે કે તે શું કરે, આવી જલ્દી સેવા, ગ્રાહક સેવા પૂરી પાડે છે. ઇન્ટરનેટ પર માહિતીનો પ્રસાર ઘણી જ સરળતાથી થઈ શકે છે. એટલે કે ઇન્ટરનેટનો ઉપયોગ આજકાલ વધારે થાય, લોકો વધારે એ વસ્તુઓને જોઈ શકે છે. ત્યાર પછી છે કે વેપારી તેના નવા ઉત્પાદનની જાણ ગ્રાહકોને ઈમેલ મારફતે પણ કરી શકે છે. હવે તમારા ઈમેલ મોબાઈલની અંદર ઈમેલ હોય તો જોજો, અંદર ડીમાર્ટના મેલ આવતા હશે, બિગ બજારના નવી ઓફરોના પણ મેલ આવતા હશે, બરાબર? એટલે કે ઈમેલના મારફતે પણ ઉત્પાદનની જાણ ગ્રાહકોને કરી શકે છે. વેપારી તેના ઉત્પાદન સંબંધી મુશ્કેલીઓનું નિવારણ પણ તે ઈમેલ મારફતે કે ઓનલાઈન લાવી શકે છે, બરાબર?
ત્યાર પછી 5 નંબર છે જૂથ કાર્ય. તો જૂથ કાર્ય એટલે કે ટીમવર્ક. ઈ કોમર્સ વડે એક કરતાં વધુ સંસ્થાઓ મળીને કાર્ય કરી શકે છે. તો ઉદાહરણ તરીકે ઝોમેટો છે, બરાબર? ઈ કોમર્સ વડે એક કરતાં વધુ સંસ્થાઓ સાથે મળીને કાર્ય કરી શકાય. ઈ કોમર્સમાં જૂથ કાર્યનું ઉત્તમ ઉદાહરણ શું છે? ઈમેલ. કારણ કે ઈમેલ દ્વારા તે શું કરે? ગ્રાહકોને પોતાની પ્રોડક્ટ વિશે માહિતી આપી શકે છે. ઈમેલની મદદથી લોકો માહિતીનો વિનિમય કરે છે અને ઈમેલ દ્વારા વિતરકો, વેપારીઓ, ધંધાકીય ભાગીદારો અને ગ્રાહકો સાથેના સંસ્થાના સંવાદની પદ્ધતિમાં પણ શું થાય છે? સુધારો થાય છે. ત્યાર પછી 6 નંબર, પરિવહનના સમય અને ખર્ચમાં ઘટાડો. હવે પરિવહનનો સમય તો એમાં જો કે ઈ કોમર્સમાં શું છે કે ઈચ્છિત દુકાન સુધી પહોંચવા માટે લાંબુ અંતર કાપવાનું રહેતું નથી. હવે ઈ કોમર્સમાં શું છે કે દુકાન સુધી પહોંચવા માટે લાંબુ અંતર, એટલે તમારે કોઈ પણ વસ્તુને ખરીદવી હોય ઈ કોમર્સમાં, તમારે પહોંચવાની જરૂર નથી. તે શું કરે છે? તે એનું તમે ઓનલાઈન ઓર્ડર નોંધાવી શકો છો. આ સુવિધા પૂરી પાડે છે. પછી બીજું છે કે ઈ કોમર્સની મદદથી વિવિધ ઓનલાઈન દુકાનની મુલાકાત કેટલીક ક્લિક કરીને લઈ શકાય છે. ઈ કોમર્સની મદદથી તમે શું કરો છો? ઓનલાઈન વસ્તુને જુઓ છો અને તે દુકાનની શું કરો, એની જે વસ્તુ છે એની પર તમે ક્લિક કરો છો, બરાબર? ત્યાર પછી છે ઝડપ. 7 નંબર આવે છે ઝડપ, એટલે કે સ્પીડ. એટલે કે પરંપરાગત પદ્ધતિ ઘણો ઝડપી છે, બરાબર? આજે કે ઓનલાઈન વ્યવહારના કારણે સંચારમાં થતો સમયનો વ્યય નાબૂદ થાય છે અને વ્યવસાયની ઝડપ નોંધપાત્ર રીતે વધારે છે. કે ઓનલાઈનમાં શું થાય છે? વ્યવહારના કારણે સંચારમાં અને સમયનો વ્યય નાબૂદ થાય છે, કે સમય બગડતો નથી, બરાબર? અને એમાં વ્યવસાય પણ ઝડપથી થાય છે. વ્યવસાયિક સંસ્થાઓ વિતરકને ખરીદીના ઓર્ડર ઓનલાઈન મોકલે છે, બરાબર? જે સમયનો વ્યય થતો પણ, એટલે તમે કહો ઓનલાઈન ઓર્ડર નોંધાવો, જેના કારણે તમારો સમય પણ બચી જાય છે. વિતરકો તત્કાલ ઓર્ડર મેળવી તેના પર કાર્ય શરૂ કરી શકે છે અને ઓર્ડર મોકલવામાં લાગતો સમય પણ બચે છે. તે વિતરકો જે ઓર્ડર આપે એની પર શું કરે? તેઓ ઝડપી કામ શરૂ કરી દે છે, કે માલ પહોંચાડવા સુધીની વ્યવસ્થા ઝડપથી કરી દે છે શરૂ, એટલે એના કારણે સમય પણ બચે છે. ઇન્ટરનેટ પર આપવામાં આવેલ માહિતીને ઈચ્છા અનુસાર અવારનવાર બદલી પણ શકાય છે અને સેવા શકાય છે. આ સુવિધાથી સંસ્થાના ઉત્પાદનો કે સેવામાં થતા ફેરફાર અંગે ગ્રાહકોને પણ જાણકારી આપી. આજે જો તમે બિગ બજાર કે ડીમાર્ટમાં કંઈક નવી ઓફર આવે તો તેનું તમને ઈમેલથી જાણ પણ કરે છે, બરાબર? એવી જ રીતના કે શું કરે, તે ઉત્પાદન કે સેવામાં થતા ફેરફાર અંગે ગ્રાહકોને જાણકારી આપી શકાય છે. ત્યાર પછી ઈ કોમર્સથી સમાજને કયા કયા લાભ થાય? તો ઘર, ઓફિસ કે અન્ય કોઈ સ્થળેથી ખરીદી કરવાની સુવિધા, બરાબર? ઘર, કે અન્ય કોઈ પણ સ્થળેથી તમે ઘર બેઠા કે ઓફિસેથી બેઠા કોઈ પણ સ્થળેથી તમે ખરીદી કરી શકો છો. ઈ કોમર્સમાં ઉત્પાદનની ખરીદી માટે ઓછું પરિવહન થાય છે, જેના કારણે યાતાયાત અને પ્રદૂષણમાં પણ ઘટાડો થાય છે, બરાબર? કે એ તો તમને ખબર પડી ગઈ કે ઈ કોમર્સ ઉત્પાદન ખરીદી માટે શું કરે? તો પરિવહન ઓછું થાય, એના કારણે પ્રદૂષણમાં પણ ઘટાડો થઈ જાય છે. બીજું કે આરોગ્યલક્ષી સેવાઓ પણ એમાં ઉપલબ્ધ છે, એટલે કે દવાઓ વગેરે સેવાઓ પણ તમને અંદર મળી રહે છે ઈ કોમર્સમાં. પછી ડિસ્ટન્સ લર્નિંગનો અને અભ્યાસ કરવો શક્ય છે. હવે તો હવે વિદ્યાર્થી મિત્રો, 4.6 ઈ કોમર્સની મર્યાદાઓ વિશે માહિતી આપણે નેક્સ્ટ.